નોટબંધીના વિરોધમાં રાજ્યવ્યાપી કાર્યક્રમો ભાગરૂપે મહિલા કોંગ્રેસે વરાછાના પુના વિસ્તારમાં વિશાળ રેલીનું આયોજન કર્યું હતું. સુરતના વરાછા પુણા વિસ્તારમાં મહિલા કોંગ્રેસની રેલી કાઢવામાં આવી હતી. સરકાર નોટબંધીના વિરોધમાં રાજ્યવ્યાપી કાર્યક્રમોના ભાગરૂપે મહિલા કોંગ્રેસે આજે વરાછા પુણા વિસ્તારમાં વિશાળ રેલી કાઢી હતી. અંદાજે રેલીમાં 50થી 60 ટ્રેક્ટર સહિત સંખ્યાબંધ ટુ વ્હીલરમાં મહિલા કોંગ્રેસ તથા કોર્પોરેટરોએ આ રેલીમાં ભાગ લીધો હતો. મહિલાઓના થાળી અને વેલણના અવાજથી આખો વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. કેન્દ્ર સરકારે લોકોના મથે ઠોકી બેસાડેલી નોટબંધીના વિરોધમાં કોંગ્રેસે આક્રમક સ્વરૂપ અપનાવી એક પછી એક કાર્યક્રમો જાહેર કર્યા હતા. કલેક્ટર કચેરીનો ઘેરાવો પછી પાટીદાર વિસ્તારમાં રેલી કાઢવામાં આવી હતી. સીમડા ખાતે સ્વાગત જંકશનથી શરૂ થયેલી રેલી સરથાણા, હીરાબાગ, માનગઢ ચોક, વિક્રમનગર, પુણાગામ, સીતાનગર ચોકડીથી થઈ યોગી ચોક પહોંચી હતી. રેલીમાં ટ્રેક્ટર અને ટુ વ્હીલર પર આવનાર કાર્યકરોએ નોટબંધી અંગે થાળી અને વેલણના અવાજ સાથે નારાબાજીના સૂત્રો લગાવ્યા હતા. કેમેરામેન દિવેશ પરમાર સાથે રાજેન્દ્ર બાગુલ, News4india, Surat.
જી, આપનું નામ?
ડૉક્ટર ચારુલ કસવાલા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા.
જી, આજે શું કાર્યક્રમ રાખવામાં?
આજે 50 દિવસ કરતાં વધારે સમય પૂરો થઈ ગયો, 2 મહિના પૂરા થઈ ગયા, નોટબંધી થઈ છે એને છતાંય લોકોને જે હેરાનગતિ થાય છે એના માટે થઈને આજે સુરત મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા એક થાળી વેલણ સાથે રેલીનું આયોજન કરવામાં આવેલું છે. આપણે જોઈએ છીએ કે 50 દિવસ કરતાં વધારે સમય થયો છતાંય જે રીતે નોટબંધી થઈ છે એના ફાયદા અને ગેરફાયદાનો જો આપણે સર્વે મૂકવા જઈએ તો આપણે સૌથી પહેલાં તો જે ફાયદાઓ જોઈએ તો અત્યારે જે કાંઈ ફાયદાઓ છે તે સૌથી પહેલાં તો આપણને દેવો જોવામાં આવે છે કે સરકારને જ ફાયદો થઈ રહ્યો છે. 15 લાખ કરતાં વધારે, 15 લાખ કરોડ કરતાં વધારે જે 500 ને 1000ની નોટો હતી એમાંથી લગભગ 13 ડિસેમ્બર સુધીના આંકડા બહાર આવ્યા છે કે 12.44 લાખ કરોડ નોટો જમા થઈ છે. એની સામે અત્યારે લોકોને નોટો આપવામાં આવતી નથી, એટલે એનો મતલબ એવો થયો કે લોકોએ નોટો જમા કરાવી દીધી છે અને લોકોને પાછી આપવામાં આવતી નથી, એટલે વચગાળાનો જે સમય છે તે આ પૈસા સરકાર વાપરી રહી છે. ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે થઈને, આતંકવાદને ડામવા માટે થઈને નોટબંધીનો એક આપવામાં આવ્યો હતો ઉદ્દેશ કે આના હિસાબે નોટબંધી કરવાની છે. પણ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે આનો સીધો ફાયદો અત્યારે પેટીએમને થઈ રહ્યો છે. છેલ્લા 2 મહિનાની અંદર લગભગ 2 કરોડ જેટલા ગ્રાહકો પેટીએમને મળી રહ્યા છે, તો ફાયદો લોકોને નહીં પણ પેટીએમને થઈ રહ્યો છે. ત્રીજા નંબર પર આપણે જોઈએ તો ફાયદો મોલને થઈ રહ્યો છે. જે નાના નાના દુકાનદારો છે, જે રોજ રોજ છૂટક છૂટક લોકો વેચે છે, એ લોકોની પાસે સ્વાઇપ મશીનો અત્યારે હાલમાં હાજર નથી. તો સ્વાઇપ મશીનો નથી એટલે લોકોને જ્યારે છૂટક કેશ હાથમાં નથી હોતી ત્યારે મોલમાં ખરીદી માટે જવું પડે છે, તો મોલને ફાયદો થઈ રહ્યો છે. એવું જ ડેરી ઉદ્યોગનું છે, એવું જ ઈ કોમર્સનું છે. અને તેની સામે આપણે જોઈએ છીએ તો જ્યારે જે ગરીબ અને શ્રીમંત વર્ગ છે, જે ગરીબ અને શ્રમિક વર્ગ છે, કે જેને આપણે દાળિયા કહીએ છીએ, કે રોજે રોજનું સવારમાં કમાય છે અને સાંજે વાપરે છે. અત્યારે શ્રમિક જે યુનિયન છે એના તરફથી જાણવામાં આવ્યું કે 4 લાખ જેટલા લોકો સ્થળાંતર કરી રહ્યા છે રોજગારી નહીં મળવાના હિસાબે. બીજું આપણે જોઈએ છીએ તો નુકસાન થઈ રહ્યું છે, તો આપણો જીડીપીએફ ઘટી રહ્યો છે.
ત્રીજી વસ્તુ આપણે જોઈએ તો કૃષિ ઉદ્યોગને, ઓટોમોબાઈલ્સ ઉદ્યોગને પણ ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. જ્યારે નોટબંધી કરવામાં આવી ત્યારે સરકાર લોકો ખેડૂતોને જ્યારે વાવણી કરવા માટે થઈને અનાજ જોઈતું હતું ત્યારે નોટબંધી કરવામાં આવી, એટલે લોકોને અનાજ માટે પૈસા નહોતા. લોકોનો સૌથી પહેલો મતદાર હોય છે ખેડૂતોનો સહકારી બેંકો ઉપર, તો સહકારી બેંકોને સરકારે કોઈ જોગવાઈ આપીને એટલે સહકારી બેંકો ખેડૂતોને નાણાં આપી ન શક્યા. એના હિસાબે આ વર્ષે ખેડૂતોને પણ બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે. વાત કરીએ આપણે નીતિ નિયમોની, તો અત્યારે જોઈએ છીએ તો 50 દિવસની અંદર લગભગ 74 જેટલા નિયમો સરકારે બહાર પાડ્યા હતા. એમાંથી 53 જેટલા નિયમો રિઝર્વ બેંકના હતા અને 21 જેટલા નિયમો સરકારના હતા. પણ એ નિયમો બધા અતાર્કિક અને અસંગત હતા કે એમાંથી જેટલા 11 જેટલા નિયમોને તો પાછા ખેંચવાની ફરજ પડી હતી. એટલે આ બધું જોતા એવું થઈ રહ્યું છે કે જ્યારે નોટબંધી થઈ ત્યારે આપણને એવું લાગતું હતું કે સરકારે બહુ મોટું પ્લાનિંગ કરેલું છે, વડાપ્રધાનશ્રીએ બહુ બધું આના પર અભ્યાસ કર્યો છે અને આ નોટબંધી કરી છે. પણ અત્યારે જે 50 દિવસ કરતાં વધારે દિવસ થવા છતાંય લોકોને જે રીતે પૈસાઓ નથી મળતા, એટીએમમાં જે રીતે લાઇનમાં ઊભું રહેવું પડે છે, એ જોતા લાગી રહ્યું છે કે સરકાર પોતે એકદમ નિષ્ફળ રહી છે આ નોટબંધીના જે ફાયદાઓ બતાવી રહી હતી એના હિસાબે થઈને. બીજી વાત અત્યારે કરું તો જે પ્રમાણે 50 દિવસ પછી આપણે હિસાબનું સરવૈયું આપવાનું હતું, તો વડાપ્રધાનશ્રીએ કોઈ પણ જવાબો નથી આપ્યા. જે દિવસે મોટી મોટી વાતો કરી કે આ નોટબંધી કરશું એના હિસાબે આટલા આટલા ફાયદા થશે, તો આજે 50 દિવસ પછી જ્યારે વડાપ્રધાનશ્રીએ નિવેદન આપ્યું ત્યારે એમાંથી લોકોને કેટલા ફાયદા થયા છે એનું કોઈ પણ સરવૈયું કે સરકારને કેટલો બેનિફિટ થયો છે એનું કોઈ સરવૈયું સરકાર દ્વારા આપવામાં આવતું નથી. એ જોતા એવું લાગે છે કે આ નોટબંધીનો નિર્ણય એકદમ બેબુનિયાદ છે, એકદમ વાહિયાત છે અને વડાપ્રધાનશ્રીએ કોઈ પણ જાતની તૈયારી વગર આ નિર્ણય લીધેલો છે અને એના હિસાબે આમ જનતાને જે તકલીફ થઈ રહી છે એના વિરોધમાં આજે અમે આ પ્રોગ્રામ આપી રહ્યા છીએ.
જી, આપનું નામ?
મારું નામ જ્યોતિષ સોજિત્રા, સુરત શહેર મહિલા પ્રમુખ બોલું છું.
જી, આજે શું કાર્યક્રમ હતો?
આજે અમે બહુ મોટી સંખ્યામાં અહીંયા રેલીનું આયોજન કરેલું છે, જેમાં અમે આખો મહિલાઓનો પ્રોગ્રામ કરેલો છે અને એમાં સાથે અમને ભાઈઓએ પણ અને અમારા બધા આજુબાજુના રહીશોએ પણ બહુ ખૂબ સાથ દીધો છે અને આખી સુરતની જનતાઓએ સાથ દીધો છે.
શાના માટે આ કાર્યક્રમ યોજાયો?
આ અમે જે નોટબંધીના વિરોધમાં આજે 50-50 દિવસનું એમણે અલ્ટિમેટમ આપ્યું હતું કે 50 દિવસમાં આમ કરીશું, આજે 60 દિવસ થવા આવ્યા, તો એ છતાં આ જે સરકાર છે એમણે હજુ સુધી કોઈ પણ જાતનું વ્યવસ્થા કરી નથી બેંકોમાં. અને આજે જે પબ્લિક હેરાન પરેશાન થઈ રહી છે એના માટે અમારા ગુજરાત પ્રદેશમાંથી જે પ્રોગ્રામ આવેલો છે એનો અમે આજે ગુજરાતભરમાં આવી રીતે રેલીઓ અને આવી રીતે બધી મહિલાઓનો થાળીનાદ વગાડીને વિરોધનો ભવ્ય કાર્યક્રમ કરેલો છે.
એમાં કેટલાક મહિલાઓ જોડાયેલી?
મારી સાથે અહીંયા મહિલાઓમાં 2,000 થી 2,500 જેવી મહિલાઓ જોડાયેલી છે અને બીજા બધા ભાઈઓને બધું સાથે થઈને અમારે લગભગ 3,000થી 4,000 માણસનું અમારું અહીંયા સંખ્યામાં બહુ મોટી સંખ્યામાં મારી સાથે જોડાયેલા છે.
આ રેલીનો પ્રારંભ ક્યાંથી?
ક્યાં સુધી?
આ રેલીનો પ્રારંભ અહીંયા સીમાડાથી અને સરદાર ચોકમાં પૂર્ણાહુતિ છે, એવી રીતે છે. અરે સરદાર ચોક નહીં, સરદાર ફાર્મ હાઉસમાં અમારે પૂર્ણાહુતિ થશે અને માતાવાડીમાં ને બધી જગ્યાએ સરદારની પ્રતિમાએ અમે હાર પહેરાવીને પછી નીકળીશું, એ રીતે અમારો.
જી, આપનું નામ?
અસલમ સાયકલવાલા, પ્રવક્તા, સુરત શહેર કોંગ્રેસના કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા.
ત્યાં શું કાર્યક્રમ રાખવામાં?
આજે 60 દિવસ થઈ ગયા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર દેશમાં નોટબંધીના પછી જે એક્શન લેવાના હતા એમાં સાવ નિષ્ફળ ગઈ છે. દેશનો સામાન્યમાં સામાન્ય પ્રજાજન આનાથી દુઃખી છે, ખાસ કરીને ખેડૂતો, કામદાર વર્ગ અને સામાન્ય મહિલા. એ ઊંઘતી સરકારને, કુંભકર્ણની ઊંઘમાં જે સરકાર ઊંઘી રહી છે એને જગાડવાના પ્રયાસ રૂપે આજે સુરત શહેર મહિલા કોંગ્રેસના નેજા હેઠળ, પ્રમુખ જ્યોતિબેન સોજિત્રાના નેજા હેઠળ આજે આ વિશાળ રેલી મહિલાઓ થાળી અને વેલણ વગાડીને કાઢવાનું આયોજન કર્યું છે. એ પણ એટલા માટે કે થાળી વેલણ વગાડીને ઊંઘતી સરકાર જાગે અને પ્રજાજનોના સુખમાં સહભાગી બને, એને દુઃખ આપવાનું બંધ કરે.